દાદી નાનીના વખતથી પરંપરાગત રીતે બનતું કાચી કેરી અને ગુંદાનું આ અથાણું હવે તમે પણ બનાવી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદાનું અથાણું. તો એના માટે મેં અહીંયા વજનથી જોઈએ તો અડધો કિલો જેટલા ગુંદા લીધેલા છે, જેને આવી રીતના દસ્તાથી તોડી અને તેના અંદરનો જે ઠળિયો હોય તે ખૂબ જ ચીકણો હોવાથી ચાકામાં તમે મીઠું બોળી અને એમાંથી પાસ કરતા જશો એટલે ફટાફટથી બધા ગુંદા નીકળી જશે. અને મીઠાવાળું આવી રીતના ચાકુ હોવાથી ગુંદાની અંદરની ચિકાશ પણ બિલકુલ નહીં રહે, જેથી કરીને ગુંદાનું અથાણું બારે માસ સુધી પણ બિલકુલ નહીં બગડે. અહીંયા ગુંદા વધારે ચીકણા હોવાથી તમારે તેને તોડવામાં અને આવી રીતના ઠળિયા કાઢવામાં ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં અહીંયા બધા ગુંદાને તોડી અને સારી રીતના ઠળિયા કાઢી લીધેલા છે. હવે અડધા કિલા ગુંદા સામે મેં અહીંયા 250 ગ્રામથી થોડી વધારે એવી એક મોટી કાચી કેરી લીધેલી છે, જેની આપણે છાલ કાઢી લેવાની છે. જો તમારે તાજું ગુંદા કેરીનું અથાણું ખાવું હોય તો ખોખા નાખ્યા વગર જ છાલ સહિત જ તમારે તેના પીસીસ કરી અને ભેગા મૂકી દેવાના, તો પણ ગુંદા કેરીનું તાજું અથાણું સારું લાગે છે. પણ અત્યારે આપણે ગુંદામાં કેરીનું ખમણ ભરીશું, જેથી કરીને તેનો ખટાશવાળો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે. હવે અહીંયા મેં કેરીને છાલ ઉતારી અને સારી રીતના ખમણી લીધેલી. તો હવે કેરી ખમણાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર અને 1 ચમચી જેટલો મીઠું ઉમેરી દેશું અને બધાને સારી રીતના મિક્સ કરી દેવાનું છે. નોર્મલી તમે જ્યારે ખાટું પાણી બનાવતા હોય ત્યારે વધારે સમય રાખવાનું, પણ આપણે અત્યારે ફક્ત આમાં હળદર મીઠું ચડે ત્યાં સુધી મૂકી દેવાનું છે. તો 10થી 15 મિનિટ વેઇટ કરવાની અને જો 10થી 15 મિનિટ આવી રીતના થઈ જાય ત્યારબાદ હાથેથી જ તેને આવી રીતના લાડુઓ વાળી અને બધું પાણી નિતારી લેવાનું, જેથી કરીને અથાણું બારે માસ સુધી એઝ it is રહેશે અને પાણીનો ભાગ હશે તો અથાણું બગડવાની ટેન્શન રહેશે. તો હવે અહીંયા આપણે જે ખમણ તૈયાર છે તેમાં મેથીયો મસાલો ઉમેરવાનો છે. તો ફટાફટથી હું વચ્ચે તમને મેથીયો મસાલો કઈ રીતના બનાવવો તેની પણ રીત જણાવી દઉં છું. આ મસાલો માત્ર કેરી ગુંદાના અથાણામાં નહીં, પણ રોજે રોજ તમે જે કાચી કેરી સમારતા હોય તેમાં ઉમેરશો, ગાજરમાં ઉમેરશો તો પણ ખૂબ જ સરસ આવશે. સાથે સાથે અત્યારે નવી ચટણી પણ સારામાં સારી આવતી હોય છે, તો અહીંયા હું તાજી ચટણીનો પણ ઉપયોગ કરીને બતાવીશ. ચલો જોઈએ મસાલો.
તો આ મેથીયો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા મોટા 3 ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. આ તેલને એકવાર આપણે ધુવાડા બંધ ગરમ કરી અને પછી સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને તે ઠરી જાય ત્યાર સુધીમાં આપણો મેથીયો મસાલો પણ તૈયાર થઈ જાય. અહીંયા આપણે નોર્મલી શિંગતેલનો જ ઉપયોગ કરીશું, જેથી કરીને અથાણું આખા વર્ષ સુધી એવું ને એવું જ રહે. તો હવે આપણે અથાણાના મસાલામાં વપરાતા મીઠુંનો ઉપયોગ કઈ રીતના કરવો તે જોઈ લઈએ. અહીંયા મેં 2 મોટા ચમચા જેટલું મીઠું લીધેલું છે, પણ આપણે તેને ડાયરેક્ટલી નથી ઉમેરવાના. મીઠામાં રહેલું જે મોઇશ્ચર હોય તેને કાઢીને જ ઉમેરીશું. એના માટે એક પેનને ગરમ થવા મૂકી દીધેલું, તો તેમાં આપણે 2 ચમચા મીઠું ઉમેરી સારી રીતના હલાવી લઈશું. થોડી થોડી વાર થાય એટલે સમજી જવાનું કે આપણું મીઠું મોઇશ્ચર વગરનું થઈ ગયું છે. અહીંયા મીઠાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને ગેસ પર રાખવાની બિલકુલ જરૂર નથી. હવે ગેસ બંધ કરી અને જોઈ શકીએ છીએ મીઠું સારી રીતના બની ગયું છે. તો હવે આપણે મેથીયો મસાલો બનાવવા માટે મેં અહીંયા રાઈના કુરિયા વજનથી જોઈએ તો 65 ગ્રામ જેટલા લીધા છે. આનો રેશિયો તમારે એક વસ્તુ જો તમે 100 ગ્રામ લેતા હોય તો સામે બીજી વસ્તુ તમારે 60 ગ્રામ જેટલી લેવાની. વધારે અહીંયા રાઈના કુરિયા લેશું. મેં અહીંયા રાઈના કુરિયા 65 ગ્રામ લીધેલા છે, જેને મિક્સરમાં આવી રીતના ઓપોઝિટ સાઈડ 10-10 સેકન્ડ એમ 3 વાર ક્રશ કરી લીધેલું. તો તેને એક મોટા બાઉલમાં લઈ લઈએ, જેમાં આરામથી આ બધી વસ્તુને તમે ભેળવી શકો. મેં અહીંયા કાથરોટનો ઉપયોગ કરેલ છે. હવે 65 ગ્રામ જ્યારે મેં રાઈના કુરિયા લીધેલા ત્યારે 40 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધેલા છે. હવે એને પણ હું આવી રીતના મિક્સર જારમાં ઉમેરી અને ઓપોઝિટ ડિરેક્શનમાં 10-10 સેકન્ડ એમ 2થી 3 વાર ક્રશ કરી લઈશ. જો અહીંયા તમને રાઈની જગ્યાએ મેથીના કુરિયા વધારે પસંદ હોય અથવા તો ઇક્વલ પોર્શનથી પસંદ હોય તો એમ પણ કરી શકાય. તો અથાણાને એકદમ સારો ટેસ્ટ અને સ્મેલ આપવા માટે વરિયાળી ઉમેરીશું. વરિયાળી અહીંયા મેં થોડી એવી અધકચરી કરી અને 3થી 4 ચમચી જેટલી લીધેલી છે, તો તેને ઉમેરી દઈએ. ત્યારબાદ આપણું શેકેલું મીઠું ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું, જેનાથી આનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ જ સરસ આવે. હવે આપણું ગરમ કરી અને ઠારેલું તેલ ઉમેરી દઈશું. અહીંયા હેતુ હેતુ ગરમ હોય તો પણ આનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ સરસ રીતના આવે. તેમાં તેને 15-20 મિનિટ જેવું ઢાંકણથી ઢાંકી દેવાનું છે, જેથી કરીને હિંગ અને તેલની સ્મેલ સારી રીતના મિક્સ થઈ જાય અને અથાણાની સ્મેલ બારે માસ એવી ને એવી જ રહે. હવે આપણે આ બધા મસાલાઓને સારી રીતના મિક્સ કરી લઈશું.
અહીંયા જો તમને ચમચાથી ન ફાવે તો આવી રીતના હાથેથી ચોરી અને મિક્સ કરી લેવાનું, જેથી કરીને કોઈ પણ લમ્સ તેમાં બિલકુલ ન રહે. હવે એક મોટા ચમચા જેટલું હું અહીંયા ચટણી પાવડર ઉમેરી દઈશ, જેથી કરીને આપણો રાયતો મસાલો પરફેક્ટલી બહાર હોય તેવો જ બની જાય. નોર્મલી ફ્રેન્ડ્સ, બહારના મસાલાઓ ખૂબ જ કોસ્ટલી મળતા હોય છે અને તેમાં મીઠાનું વજન પણ સાથે એડ થઈ જાય છે. તો આવી રીતના જો તમે ઘરે બનાવશો તો માર્કેટ કરતાં ઓછા ભાવમાં ખૂબ જ સારો એવો મસાલો બનીને તૈયાર થઈ જશે. તો લાગે છે ને એકદમ બજારમાં હોય તે અથાણાનો મસાલો.
હવે આગળનું ખમણ જે બાઉલમાં ઉમેરેલું હતું ત્યાંથી આપણે આ મસાલો અને આપણું કેરી ગુંદાનું અથાણું કન્ટિન્યુ કરીશું.
નું ખમણ લઈ લઈશ. ત્યારબાદ એમાં મોટી 4થી 5 ચમચી જેટલો આપણો બનાવેલો મેથીયો મસાલો અથવા તો અથાણાનો મસાલો જે તૈયાર છે તે ઉમેરી અને સારી રીતના મિક્સ કરી દઈએ. આની રેસીપીનો મેં આગળનો વિડીયો મૂકેલો છે, જેને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં પણ આપી દઈશ અને વિડીયો પૂરો થશે ત્યાંથી પણ તમે તેને ચેક કરી શકશો. હવે આપણા તોડેલા અને ક્લીન કરેલા ગુંદામાં આ મસાલાને સારી રીતના ભરી દેવાનો છે. તમે જોઈ શકો છો, હળવા હાથથી તેને પ્રેસ કરી ખોલી અને બધો મસાલો ભરતા જવાનો, જેથી કરીને ગુંદું પણ તૂટે નહીં અને સારી રીતના તે ભરાઈ જાય. તો હવે વન બાય વન આવી રીતના બધા ગુંદાને આપણે ભરી લઈશું. ફ્રેન્ડ્સ, અથાણાની મેઇન ખાસિયત એ જ છે કે જ્યારે તમે તેમાં તેલ ઉમેરો ત્યારે ડૂબડૂબું ઉમેરવાનું, જે હું આગળ સમજાવીશ. હવે બાકી રહેતો જે મસાલો છે, જેમાં મેં ઓલરેડી કેરી ભરેલી છે, તેને આવી રીતના ઉપર મૂકી અને સારી રીતે પ્રેસ કરતું જવાનું, જેથી કરીને ગુંદામાં તેનો ટેસ્ટ ખૂબ જ સારી રીતના આવી જાય. આવી રીતના પ્રેસ કરી ઢાંકણ ઢાંકી અને તમારે 4થી 5 કલાક એઝ it is રહેવા દેવાનું છે. તો આ 4થી 5 કલાક રહેવા દઈએ ત્યાં સુધીમાં હું તેલને ગરમ કરી અને ઠારી લઈશ. હવે મેં અહીંયા એક પેનને ગરમ થવા મૂકી દીધેલું, જેમાં હું 6થી 7 મોટા એવા ચમચા જેટલું તેલ ઉમેરીશ. તેલ એકવાર સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આપણે થોડી એવી હિંગ ઉમેરીને ચેક કરી લઈશું. નોર્મલી પહેલાંના સમયમાં જો અથાણા વધારે કરવામાં આવતા તો આખું તપેલું ભરી તેલ ગરમ કરી અને આખી રાત ઠારવામાં આવતું. તો હવે અહીંયા તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, તો તેને 15થી 20 મિનિટ ઠંડુ પાડી અને પછી જ ઉપયોગમાં લેશું. અને આપણા ગુંદાને પણ 4થી 5 કલાક થઈ ગઈ છે અને ગુંદા સુપર સોફ્ટ બની ગયા છે. હવે જો તમારે ડાયરેક્ટલી ખાવું હોય તો આ પેન જે તમને દેખાય છે, જેમાં ગુંદા છે, તેમાં જ તમારે તેલ નાખી લેવાનું, જે હું અત્યારે ઉપર ફોટો બતાવું છું.
અને થોડું એવું રાખી અને બાકીનું તમારે અત્યારે ઉપયોગમાં બિલકુલ ન હોય અથવા તો આખા વર્ષ માટે આવી રીતના સ્ટોર થઈ શકે તે માટે બનાવતા હોય તો કાચની કોઈ પણ એક એરટાઇટ કન્ટેનરમાં આવી રીતના ભરી અને બધું તેલ તેમાં ઉમેરી દેવાનું. અત્યારે એક સિઝન છે એટલે તમારી ચટણી પણ ખૂબ જ સરસ આવતી હશે. તો નોર્મલી શિંગતેલમાં જ બનાવેલું આ અથાણું લુકમાં આવું લાગશે. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને મારું આ ગુંદાનું અથાણુંની રેસીપી ખૂબ જ ગમી હશે, તો બીજાને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા.